હેલો, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે અને સ્વસ્થ હશે. બધાને પહેલાં જય સ્વામિનારાયણ.
ચાવી કા
ત્યાર પછી અને આજે રવિવાર એટલે બધા ફરી હશે, ફરવા જવાવાળા ફરવા જાય, સિટીમાં હોય અને ગામડાવાળા ખેતી જ બચારા, કેમ કે એમનું કામ જ સવારે ઉઠો એટલે ખેતરમાં જ ચા નાસ્તો કરીને, કાં તો ચાય પીવે તો પીવે, નહીં તો જતા રહે ખેતરમાં. અને આપણે તો મા બાપ ભણાયા એટલે થોડી શાંતિ છે. તો દેખો દોસ્તો, આજે રવિવાર તો ત્રિશા કેવું, અલા અલા અલા, ઓ બાપા, જો મારું માથું ખેડી નાખે છે. અને જો તમે આજે એને કેવું છે, જ્યારે એ રવિવારે ફ્રી હોય ને એટલે એના આ નાટકો ચાલુ થાય.
હમ
કેમ કે હું અત્યારે એને કીધું ને કે લખવા બેસ, તો જોજો એ કેવું અડધો કચરો કર્યો હશે અને થોડું લખ્યું હશે અને અડધો કચરો.
હું કચરો હું કચરો માથું કચરો કરું છું કઈ?
હવે એને એક તો હેરસ્ટાઈલ આવડે નહીં અને ખોટી ખોટી હેરસ્ટાઈલ કરશે, એમાં અડધા વાળ આમાંથી ટકલી કરશે, આ આગળના બધા એક તોડે.
હા,
રૂક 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 રૂક, એવું ના કર. અલી ઊભી રે, પણ એવી રીતે ના કર, એવું ના કર.
એમ રે, એમ જ રે.
અલી અહીંયા નીચે નીચે મને ઉતરી જવા દે પહેલા, નીચે ઉતરે.
आज आज मैं बना इसका बाल कट करने वाली हूँ, कटिंग कटिंग करने वाली हूँ इसके बाल। तेरा बाल कुचर कुचर हो रहा ना, तेरे को ऐसा करके cut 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 cut.
દેખો દોસ્તો, આજે ત્રિશાને હેર સ્ટાઇલ એ નહીં આવડે, ખાલી એને વાળ ઉખેરવાનું આવડશે. કેમ કે એને અત્યારે હોમવર્ક તો કર્યું નથી, પણ તમે જોજો એને કે આજે કેવું છે, મારું દિમાગને ખાલી કરશે.
મને આવડે છે.
હમ આમ એ અડધું ખાલી થઈ ગયેલું હોય અને વધારાનું એ ખાલી કરીને મારા વાળ અડધા તોડશે. આમાં કઈ આને હેર સ્ટાઇલ કહેવાય?
મસ્ત લાગે છે એટલે કરું છું.
એમ રે એમ રખને એમ ફરતો ખરી એમ એમ બેવા.